નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ એક જૂન બે હજાર ચોવીસ વાર શનિવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડીના નીચા ભાવ અગિયારસો પાંચથી ઊંચા ભાવ તેરસો ને એકોતેર રૂપિયા. અમરેલી એક હજારથી બારસો ને બાવીસ રૂપિયા. સાવરકુંડલા એક હજાર એકાવનથી બારસો રૂપિયા. જેતપુર આઠસો એકવીસથી તેરસો ને એકત્રીસ રૂપિયા. પોરબંદર એક હજારથી બારસો ને દસ રૂપિયા. વિસાવદર એક હજાર પિસ્તાલીસથી અગિયારસો ને એકાણું રૂપિયા. મહુવા એક હજાર પચીસથી તેરસો ને તોતેર રૂપિયા. કાલાવડ અગિયારસોથી બારસો ને સાઠ રૂપિયા. જુનાગઢ એક હજારથી બારસો ને બ્યાસી રૂપિયા. જામજોધપુર નવસો પચાસથી બારસો ને સાસઠ રૂપિયા. ભાવનગર એક હજાર ચાલીસથી અગિયારસો ને પચીસ રૂપિયા. તળાજા નવસો પંચોતેરથી બારસો ને એક રૂપિયો. હળવદ એક હજારથી તેરસો ને એકવીસ રૂપિયા. જામનગર એક હજારથી બારસો રૂપિયા. ખેડબ્રહ્મા તેરસો દસથી તેરસો ને દસ રૂપિયા. દાહોદ સાતસોથી નવસો રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણીના નીચા ભાવ અગિયારસો એકથી ઊંચા ભાવ તેરસો ને અઢાર રૂપિયા. અમરેલી એક હજાર પચાસથી બારસો ને પચીસ રૂપિયા. સાવરકુંડલા બારસોથી તેરસો ને એકોતેર રૂપિયા. કાલાવડ એક હજારથી બારસો ને ચાલીસ રૂપિયા. જામજોધપુર નવસોથી બારસો ને છપ્પન રૂપિયા. ઉપલેટા એક હજારથી બારસો ને ચાલીસ રૂપિયા. ધોરાજી સાતસો એકાવનથી અગિયારસો ને એક્યાસી રૂપિયા. વાંકાનેર નવસો અગિયારથી અગિયારસો ને અગિયાર રૂપિયા. જેતપુર આઠસો એકથી બારસો ને એકસઠ રૂપિયા. ભાવનગર અગિયારસો પચાસથી તેરસો ને પંચ્યાસી રૂપિયા.
રાજુલા નવસો પચાસથી અગિયારસો ને એકવીસ રૂપિયા, જામનગર એક હજાર પચાસથી બારસો ને સિત્તેર રૂપિયા, માણાવદર તેરસો પચાસથી તેરસો ને એકાવન રૂપિયા, ભેસાણ આઠસો પચાસથી બારસો ને પંદર રૂપિયા, ધારી નવસોથી અગિયારસો ને સાત રૂપિયા, ખંભાળિયા આઠસો પંચોતેરથી બારસો ને એકવીસ રૂપિયા, પાલીતાણા નવસોથી બારસો ને સાઠ રૂપિયા, લાલપુર એક હજાર દસથી અગિયારસો રૂપિયા, ધ્રોલ એક હજાર ત્રીસથી સત્તરસો ને સિત્તેર રૂપિયા, હિંમતનગર અગિયારસોથી પંદરસો ને ચોપન રૂપિયા, પાલનપુર એક હજાર એકાવનથી ચૌદસો રૂપિયા, તલોદ બારસો એકાણુંથી પંદરસો ને સાત રૂપિયા, મોડાસા તેરસોથી પંદરસો ને એકવીસ રૂપિયા, ડીસા એક હજાર એકાવનથી તેરસો ને એકાવન રૂપિયા, ઈડર બારસોથી ચૌદસો ને એંસી રૂપિયા, સતલાસણા અગિયારસો એકાવનથી તેરસો ને એકાવન રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.